નમસ્કાર દર્શક મિત્રો, વીર ન્યૂઝ લાઈવ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સલાયાના યુવાન સાથે નાણાકીય છેતરપિંડી કરાતા માંડવી મરીન પોલીસ સ્ટેશન મધ્યે ફરિયાદ કરાઈ. બંદરીય માંડવી શહેરના સલાયા વિસ્તારના રહેવાસી સુલતાન અબ્દુલ્લા લુહાર નામના યુવક સાથે ફોર વ્હીલ ગાડી હુન્ડાઈ વરના ગાડી number G J one three A H nine two four seven બાબતે નાણાકીય છેતરપિંડી કરાતા ભોગ બનનાર યુવકે માંડવી મરીન પોલીસ સ્ટેશન મથકે લેખિત નામજોગ ફરિયાદ કરી ન્યાયની માંગ કરી છે. Bureau report, Veer news live, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વીર ન્યૂઝ લાઈવને લાઇક કરો, શેર કરો, ચેનલ.
તમારું નામ અને તમારો પરિચય આપજો.
મારું નામ લુહાર સુલતાન અબ્દુલ્લા છે.
તમારા સાથે શું ઘટના બની?
હા, ગાડી વેરનાની ચીટિંગ થઈ છે.
કોણ કોણ હતું સામે?
સામે ઉમરજાત તોસીફ મંદરા ને બે ત્રણ જણા એ લોકો હતા.
પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી?
હા, ફરિયાદ કરી આવ્યા છે.
ક્યારે કરી?
એ આઠ તારીખના.
શું કીધું સાહેબે?
સાહેબે કીધું એમને બંનેને બોલાવીને અહીંયા રજૂ કરીશ.
મારું નામ રાયમા રફીક અલી મોહમ્મદ છે. હું સામાજિક કાર્યકર છું. આ સુલતાનભાઈ ચાર પાંચ દિવસ પહેલાં મારા કને આવ્યા હતા. મને કે ગાડીની મારા કને ચીટિંગ થઈ છે, વેરના ગાડી છે, મેં સાત લાખને નેવું હજારમાં લીધેલ હતી તોસીફ મંદરા કનેથી. પછી કોઈક દયાપરનો ભાઈ છે, એના કનેથી ગાડી લઈ ગયો છે પાંચ લાખને એંસી હજારમાં. પચાસ હજાર રૂપિયા એને ગૂગલ પે આપ્યા છે. સલાયા રહે છે ભાઈ. તો મને કે કાંઈક આઠ દસ દિવસ ત્યાં હું દોડું છું, મને કોઈ દાદ આપતું નથી, મારા ફોન ઉપાડતા નથી. મને કહે છે તારા થાય એ કરી લેજે. એટલે આ છેતરપિંડી છે. હમણાં તો આપણું પોલીસ ખાતો પણ આ છેતરપિંડીવાળા હોય કે બીજી કોઈ વસ્તુમાં હોય તો હમણાં તો કાયદો બહુ કડક કાયદો છે. એટલે મારી એવી રજૂઆત છે મીડિયાની માધ્યમથી અધિકારીઓને કે આ લોકો બીજે ક્યાં પણ આવી રીતે છેતરપિંડી કરી હશે તો એ લોકોનું બધે કાયદાકીય કાર્યવાહી થાય ને આ ભાઈને ન્યાય મળે. મને ખાતરી છે સો ટકા, કારણ કે ગઢસીસામાં પીઆઈ સાહેબ હતા, એમનું કામકાજ સારું હતું. ત્યાં પણ એવા બે ત્રણ એવા ગુનેગારોને પકડીને ન્યાય અપાવે છે. પોલીસ સદા પોલીસ પ્રજાનો મિત્ર હોય છે ને આપણે જે પણ તકલીફ હોય આપણે પોલીસ ખાતાને કહીએ ને બીજા કોને કોને કહીએ. તો મને સો ટકા વિશ્વાસ છે ને તમારા મીડિયામાંથી માધ્યમથી કહું છું કે જે લોકો સાથે ચીટિંગ થઈ હોય કે છેતરપિંડી આ લોકોએ કરી હોય એ આગળ આવે ને કાયદાકીય કાર્યવાહી કરે તો આ બધું જે પણ હોય ને એ બધે કાયદો કાયદાનું કામ કરશે ને ન્યાય મળશે, સો ટકા મને આશા છે. ને હું જય હિન્દ, જય ભારત.